નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના મોટા સમાચાર. કેન્દ્ર સરકારે ડાયાબિટીસની દવાને લઈને લીધો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ડાયાબિટીસની દવાની કિંમતને લઈને મોટો નિર્ણય લીધો છે, જેમાં સરકારે ડાયાબિટીસની દવાની કિંમતને ફિક્સ કરી દીધી છે. તેમજ સરકારે નિયત કરેલી કિંમત પર વધુ પૈસા લઈ શકાશે નહીં. પહેલાં કરતાં ઓછા પૈસાએ હવે ડાયાબિટીસની દવા મળતી થશે. તથા ડાયાબિટીસના દર્દીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા, જેમાં દવાઓનો ભાવ કંટ્રોલ કરવા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તેમાં 39 ફોર્મ્યુલા માટે સરકાર દ્વારા નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે. લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર ગુજરાતના પ્રવાસે નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, જેમાં વડાપ્રધાન 22 ફેબ્રુઆરી અને 24 ફેબ્રુઆરીએ ગુજરાતના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આ વચ્ચે રાજ્યના સૌથી મોટા સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વાળીનાથ ધામ મંદિરના કાર્યક્રમમાં પણ હાજરી આપશે તથા 24 ફેબ્રુઆરીએ દ્વારકાના સિગ્નેચર કોરિડોરનું લોકાર્પણ કરશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલ સામે પીડિતાનો આક્ષેપ. ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલ સામે પીડિતાનો આક્ષેપ છે, જેમાં જયસુખ પટેલની જેલમાં ટ્રાન્સફર કરવા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે તથા જયસુખ પટેલ અમદાવાદની સાબરમતી જેલમાં લાવવા રજૂઆત કરવામાં આવી રહી છે. જયસુખ પટેલ જેલમાં વૈભવી લાઇફસ્ટાઇલથી રહેતા હોવાનો આક્ષેપ છે તથા પીડિત પરિવારે મોરબી જિલ્લા જેલ તંત્ર પર સવાલો ઉઠાવ્યા છે તથા જયસુખ પટેલને વીઆઈપી સગવડ આપતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. હાપા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ઢગલા, જાણો ખેડૂતોને કેટલા રૂપિયા મળ્યા. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની આવક થઈ હતી. યાર્ડમાં 341 ખેડૂતો કપાસ લઈને વેચવા માટે આવ્યા હતા અને યાર્ડમાં 9743 મણ કપાસની આવક નોંધાઈ હતી અને ખેડૂતોને એક મણના ભાવ 1500 રૂપિયા જોવા મળ્યા હતા. આ સાથે જ ખેડૂતોને સૌથી નીચા ભાવ 1260 રૂપિયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૂકા મરચાની બમ્પર આવક, જગ્યા ન હોવાથી નવી આવક બંધ કરાઈ. 11 ફેબ્રુઆરીના રોજ રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે લાલ અને સૂકા મરચાની મબલક આવક જોવા મળી હતી. ગોંડલના પ્રખ્યાત ગોંડલિયા મરચાની મબલક આવક થતાં આજે નવી આવક પર રોક લગાવી દેવામાં આવી હતી. યાર્ડમાં આજે લાલ મરચાના ખેડૂતોને પ્રતિ મણના ભાવ 1000 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધી મળ્યા હતા, જે ખેડૂતો માટે હજુ પણ ઓછા કહી શકાય.
ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર. આજથી ગુજરાતમાં ઠંડી વધશે, જાણો હવામાન વિભાગની 5 દિવસની આગાહી. હવામાન વિભાગે મધ્ય ભારતના 16 રાજ્યો માટે હળવાથી અતિભારે વરસાદ અને 2 રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ જાહેર કર્યું છે. તો ગુજરાતમાં પણ ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. ઉત્તર ભારતના રાજ્યોમાં તાપમાન વધી રહ્યું છે એટલે ઠંડી ઓછી થઈ ગઈ છે. તો મધ્ય ભારતમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા છે અને ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધશે. આ સાથે જ આવનારા 5 દિવસમાં ઠંડીનું જોર વધવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ આણંદ હોસ્પિટલમાં ઉંદરડાનો ત્રાસ. આણંદ હોસ્પિટલમાં ઉંદરડાનો ત્રાસ વધ્યો છે, જેમાં હોસ્પિટલમાં ઉંદર દર્દીના પગે કરડ્યો હતો. જનરલ હોસ્પિટલમાં ઉંદરે દર્દીના પગને કોતરી ખાધો અને હોસ્પિટલના આઈસીયુમાં પણ ઉંદરડા ફરતા હોવાના આક્ષેપ પણ દર્દીઓ કરી રહ્યા છે. જામનગરની સરકારી અને સૌરાષ્ટ્રની પ્રથમ ક્રમાંકની સરકારી જીજી હોસ્પિટલના એક મૃતદેહને ઉંદરડા કોતરી ખાતા હોવાનું બહાર આવ્યું છે. તંત્રની ઘોર બેદરકારી છતી કરતા આ બનાવને જવાબદાર અધિકારીઓ હળવાશથી લઈ રહ્યા હતા અને આને માત્ર ઉંદરડાનો ત્રાસ હોવાનું કહી રહ્યા છે. ત્યારબાદ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવમાં ઐતિહાસિક તેજી. રાજ્યમાં એક તરફ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધને કારણે ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે, જેમાં લસણના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. રમા રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક ન થતાં જૂના 1 કિલો લસણના ભાવ 400થી 500 રૂપિયા સુધી પહોંચ્યા છે, જ્યારે સારી ક્વોલિટીના 1 કિલો લસણના ભાવ 500 રૂપિયાથી વધુની કિંમતે વેચાઈ રહ્યું છે. ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર. મોટી ખાવડી મોલમાં આગ. જામનગરના મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં આગ લાગી હતી, જેમાં રિલાયન્સ મોલમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. વિકરાળ આગ લાગતા ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, તેમજ ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. ગત રાત્રે 10 વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી હતી અને આજે વહેલી સવારે 5 વાગ્યે 30થી વધુ ફાયર ફાઇટર્સની મદદથી આગ કાબૂમાં લેવામાં આવી હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટા ગોટા જોવા મળી રહ્યા હતા. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. ભારતીય શેરબજારમાં તેજી. ભારતીય શેરબજાર અઠવાડિયાના છેલ્લા કારોબારી દિવસ એટલે કે શુક્રવારે ભારે તેજી સાથે બંધ રહ્યું હતું. દિવસભર પણ માર્કેટ ગ્રીન ઝોનમાં કારોબાર કરી રહ્યું હતું. આજે સરકારી બેંકમાં ખરીદીને કારણે બજારમાં સારો માહોલ જોવા મળ્યો હતો, જેને કારણે બીએસઈનો સેન્સેક્સ 67 પોઈન્ટના ઉછાળા સાથે 71,595 પોઈન્ટ પર, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 64 પોઈન્ટના ઉછાળા સાથે 21,782 પોઈન્ટ પર બંધ રહ્યો હતો.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, જૂનાગઢમાં બેવડી ઋતુને કારણે તાવ, શરદી અને ઉધરસના દર્દીઓમાં વધારો. જૂનાગઢમાં બેવડી ઋતુને કારણે તાવ, શરદી અને ઉધરસના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં શહેર સહિત સમગ્ર રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ લોકોને થઈ રહ્યો છે, ત્યારે લોકો બીમાર પણ પડી રહ્યા છે. શહેરમાં મિશ્ર ઋતુને કારણે અમુક પ્રકારના વાયરસ અને જીવાણુઓને અનુકૂળ વાતાવરણ મળી રહે છે, એટલે આવા જીવાણુઓની વૃદ્ધિ થઈ રહી છે અને લોકોની રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેથી વિવિધ પ્રકારના તાવ અને બીમારીઓનો લોકો ભોગ બની રહ્યા છે. ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર, ગુજરાતમાં પ્રીપેડ વીજ મીટર લગાડવામાં આવશે. દાહોદ સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે, ત્યારે હવે વીજ વિભાગ પણ સ્માર્ટ બનવા જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે મધ્ય ગુજરાતમાં વડોદરા બાદ દાહોદ શહેરનો સમાવેશ પ્રીપેડ મીટર નાખવાના પાયલોટ પ્રોજેક્ટમાં કરાયો છે. આગામી સમયમાં સમગ્ર દાહોદ શહેરમાં પ્રીપેડ મીટર લગાવી દેવામાં આવશે. આશરે 1200 કરોડના ખર્ચે કરીને શહેરને લક્ષ્યાત્મક રીતે સ્માર્ટ મીટર નાખવાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદના વધુ મહત્વપૂર્ણ સમાચાર, માંડલ બાદ રાધનપુરમાં પણ અંધાપા કાંડ. માંડલ બાદ રાધનપુરમાં પણ અંધાપા કાંડ ઝડપાયો છે, જેમાં રાધનપુરમાં ઓપરેશન બાદ દર્દીઓને આંખમાં દેખાતું બંધ થયું હતું, જેમાં મોતિયાની સર્જરી બાદ 7 દર્દીઓને આંખે અંધારા છવાયા હતા. અમદાવાદ સિવિલમાં 3 પુરુષ અને 2 મહિલાઓ દાખલ છે, તેમજ અન્ય દર્દીઓ વિસનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે હાલ દર્દીઓની તબિયત સ્ટેબલ હોવાનો હોસ્પિટલ દ્વારા ખુલાસો કરવામાં આવી રહ્યો છે તથા ગઈકાલે કરેલા રિપોર્ટ આજે આવતા મોટા ખુલાસાઓ થઈ શકે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદના સિંધુ ભવન રોડ પરથી બુકી ઝડપાયો. હાલ ગુજરાત પોલીસના સૌથી મોટા વિવાદ એવા તોડકાંડમાં આરોપી તરલ ભટ્ટની પૂછપરછ દરમિયાન મોટા ખુલાસાઓ સામે આવી રહ્યા છે, જેમાં એટીએસે પ્રાથમિક તપાસમાં 2 બુકીઓ મળી આવ્યા છે, જેમની પાસે તરલ ભટ્ટના બેંક એકાઉન્ટ સુધીની વિગતો મળી આવી રહી છે, તેમજ અન્ય નાણાકીય વ્યવહાર અંગે પણ પોલીસને લીડ મળી રહી છે. તોડકાંડમાં એટીએસ દ્વારા મુંબઈથી એક અને અમદાવાદના સિંધુ ભવન રોડ પરથી એક બુકી મળીને 2ની ધરપકડ કરાઈ છે. આ બંને બુકીને ક્રિકેટના સટ્ટાનો ઉપયોગમાં લેવાતા બેંક એકાઉન્ટની માહિતી તરલ ભટ્ટને આપતા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મોડાસાના ટાઉન પીઆઈ બન્યા ફરિયાદી. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે વધુ એક ગુનો દાખલ થઈ ગયો છે, જેમાં અરવલ્લીના મોડાસામાં મૌલાના સામે ગુનો નોંધાયો. ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી મામલે ફરિયાદ થઈ ગઈ છે. મોડાસાના ટાઉન પીઆઈ ફરિયાદી બન્યા તો ગત 24 ડિસેમ્બરે મોડાસામાં પણ કાર્યક્રમ યોજાયો હતો. મૌલાના તેમજ આયોજક ઇસાક સામે પણ ફરિયાદ થઈ ગઈ છે.
અરવલ્લી પોલીસ સલમાન અઝરીની ધરપકડની માંગ કરશે, જેમાં ભચાઉથી જામીન બાદ ધરપકડ કરી શકાશે.